નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી વાઘોડિયામાં ઉનાળાની શરૂઆત થતાં જ પીવાના પાણીનો પુકાર ઉઠવા પામ્યો વાઘોડિયા માળોધરણ ગામના પીવાના પાણીની સમસ્યા જોવા મળી પીવાના પાણીની સમસ્યાને લઈ ગામની મહિલાઓ નગરપાલિકા ખાતે પહોંચી હતી નગરપાલિકા કચેરીના મેદાનમાં મહિલાઓએ માટલા ફોડી તેલ પાણીના ડેગડા વગાડી પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો કચેરીમાં મહિલાઓએ સૂત્રોચ્ચારો કરી પાણીની રજૂઆત કરી હતી નગરપાલિકાના ચીફ ઓફિસરને હાજર ન હોવાથી કલાકો સુધી કચેરીમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા વાઘોડિયાના મામલતદારને જાણ થતાં મામલતદાર ઘટના સ્થળે પહોંચી રજૂઆત સાંભળી પાણીની મોટર બળી જવાનું પ્રાથમિક કારણ જણાવ્યું હતું પાણીની મોટર નવી લાવી કાં તો રિપેરિંગ કરી ફરી કાર્યરત કરવામાં આવશે તેવી બાહેદરી આપી હતી બ્યુરો રિપોર્ટ જનરપન ન્યૂઝ પંકજ વસાવા વાઘોડિયા મારું નામ છે ડોડિયા જનક અમે માળોદર ગામમાંથી આવીએ છીએ અમારે ગામમાં પંદર દિવસથી પાણી નથી આવતું આમ તો અમારથી વરસ દોઢ વરસથી બિલકુલ નરે પાણી નહીં આવતું અમે મોટર મૂકીને જ પાણી ભરીએ છીએ મોટર મૂકવા છતાં મૂકવા અમારે નરે પાણી નથી આવતું પાણીની બહુ જ સમસ્યા છે અને એટલા માટે અમે નગરપાલિકામાં રજૂઆત કરવાયા છે પણ અમે જ્યાં રજૂઆત કરવા છે ત્યાં અમને કોઈ સાહેબ મળ્યા નથી અમે કલાકથી અહીંયા ભજન કરીએ છીએ અરે ભુખ્યાતર છે અને માટલા ફોડીને અહીંયા વિરોધ કર્યો છે અમારા ગામમાં પાણી સમસ્યા છે નગરપાલિકામાં બિલકુલ નથી અને આવીને માટલા ફોડ્યા છે પાણી બી બિલકુલ અઠવાડિયા થી આવતું નથી ગટર લાઈન ઉભરા છે એનું પાણી આવે છે અને કહીએ છે પાણી નથી એ કરતું અને આજુબાજુ પાણી વેચી દે છે અમાર બિલકુલ પાણી લેવા કઈ જવાનું હેડ નથી ના ના હેડ કેટલા લાઈને લઈએ પાણી એક અઠવાડિયું થઈ છે માટે મુખ્ય પણથી પાણી આવતું નથી અને સાહેબ બી નથી કલાકથી આઈને બેહી રહ્યા છે અમે એક બી સાહેબ નથી આઈ જ્યાં સુધી નહીં આવે ત્યાં અમે અહીંયા જ બેસી રહીશું પાણીની સુવિધા તો જોઈએ ને નગરપાલિકા લાગી છે ના સુવિધા કરીએ તો નગરપાલિકા શું આપી છે વાડોદર ગામમાં વાડોદર ગામમાં જે મહિલાઓ આવી છે એ લોકોનો પ્રશ્ન છે પાણીનો ગામમાં પાણી નથી આવતું કેટલા ઘણા સમયથી પાણી નહીં આવતું એના માટે થોડીક તપાસ કરાવતા પાણીની મોટર કંઈ બગડી ગઈ છે એવું જાણવા મળેલું છે એ મોટર ઘણા સમયથી રિપેરમાં આપવામાં આવેલી છે જે આજ દિવસ સુધી અત્રે રજૂ પરત આવેલ નથી આજે ગામ માટે દસની નવી મોટર ખરીદી કરવા માટે આજે અમે અત્રેથી સંમતિ આપેલી છે કે પાણીનો જે પ્રશ્ન છે એ ખરેખર વિકટ પ્રશ્ન કહેવાય છે લોકોને જે તકલીફ પડે છે એ પડવી પાણીની તકલીફ તો ના જ પડવી જોઈએ આજે સીઓ સર ચીફ ઓફિસર હાજર ન હોય લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા આવતા અત્રેથી જ મને જાણ કરવામાં આવતા અમે મીટિંગ છોડીને લોકોની રજૂઆત સાંભળવા માટે હું હાલ નગરપાલિકામાં આવ્યો છું લોકોની રજૂઆતો સાંભળી છે અને એમનું નિરાકરણ કરી દેવામાં આવશે એની માટે અત્યારે સૂચના આપી છે કે જેસીબી જે મેન લાઈન છે એને ખોદાવવામાં આવશે અને જેના બી ગેરકાયદેસર કનેક્શન હશે એને તાત્કાલિક દૂર કરવામાં આવશે